તો મિત્રો, જો ફાઇનલ આપણી માંડવીનું ઓરવવાનું ચાલુ કરી દીધું રાતડે. મિત્રો, નો મેળાયો ઈંદીડો મારા ના બે
આવ્યો એક.
બે દીથિયાનો વાહો લો મારે નાખવા હાથમાં આવ્યો એટલે મુકાનો. 4 વાગે રેડી પાવરા બધા કરી લીધા હતા ત્યાં. વાતુડી, મઘુડી, ભગરી. રામ રામ દઈ કી દઈ બધું રામ આમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો હાલો આપણે નાથા આપા પાસે જઈએ. નાથા આપા કામ છે કી બાપા પગમાં કઈ ફેર પડ્યો? કઈ પીડા બીડા આવશે પડી? તો અહીંયા થોડું હાલે, પીડા તો બધા થાય છે ને કઈ. તો પાટો વાળવાનું કામ મતલબ
પાટો છે ને હલાવ નાખ્યો.
પાટો હલાવે નાખ્યો. બાપા તમે છે ને આ ખોટું કરો. પાટો હલવો ન
છોડવાનો જ ન હોય આ પાટો.
પાટો હલવો ન છે તો હે
હાલે કે
છોડવાનો જ ન હોય આ પાટો, ગમે એ થાય ને.
કાંઈ ના, આ પેક પાટો છે તેનો તો હાલે જ ના.
એટલે લાદીઓને કેમ સપોર્ટમાં કામ ભલે.
આ ખુલ્લો પાટો હે, ખુલ્લો પાટો હોય ને, પેક પાટો આપણે કોઈ ઈનો અરે આ અડધો પાટો આ કોઈ જાય, પેક કોઈ ન હાલે.
એક બાજુ તો
અટાણે કયો ભાર દેવાય? ભાર દઉં તો કઈ થાય? દુખે કયો?
જરા જરા દુખે.
જરા જરા
દવા ને તાપી દવા
તમારે
તો કહું સા પાણી છે તો સા પીને હલો દાંડર વાટે
હું જાઉં.
ના.
કઈ ખાવ જોઈએ રણિયા નથી આવવાનો રાત્રે. તો મિત્રો હમણાં તો હે ને કાયમ નોખ નોખા ખેતરની ભેડ પડે. તો જો આજ આકોરો આવ્યા, ફોન આવે ને એને જવાનું. તો જો વાટે લીધી રિક્ષા સાઈડ વાં પડી ને આપણા બે દી આજનું કાલનું વાટે લીધું. કાલે તો ટાઈમ છે તો આવીશું. કાલે લગભગ ટાઈમ નહીં રહી કે મારે જવું બહાર. આપણે ભૂગેગા ઘેર ને રાત્રે ફાઈનલ ઓરવણું ચાલુ છે ગુમ. તો પીહું ને નીણ બીણ નાખે એટલે પછી એ જરાક લાંબી રખાય. છતાંમાં પીહું પીવરાવે. એ કેટલા બાકી છે? હાલ સર્ચિંગ કર લે, પછી આ ટીટાટોર ને હું કર લે. તો જો મિત્રો એટલું જ બી થયું ગદપનું. બી હાટે નરીવું છે, કંઈ ઘટે નહીં.
હતકમાં હુકવવા કાઢ્યું લાગે. નથી લેવી રામ રામ બાથરૂમ. હા, એ રે હરખી લે લાવ તો ક્યાંક માણસ છે. આ તો કઈ નથી, બેસ છે. તો મિત્રો, ફાઇનલ હે ને રાત્રે ઓરો એવાનું માંડવીનું ઓરવણું ચાલુ કરી દીધું. તો કટકીનો ત્યાં એકાદો ક્યારો છે, ધીરે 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 ઓરવે, બે ફેરે લગભગ ઓરી છે. તો જો કરી દીધું ને ચાલુ ઓરવણું. તો મિત્રો, જો ફાઇનલ આપણી માંડવીનું ઓરવવાનું ચાલુ કરી દીધું રાત્રે. તો અમારા પાડોશીને ખેતરમાં સાર છે ત્રોયા. ચાલો, આપણે મોટા ખેતી જઈએ. ઓલી વાળાનું મોટું ખેતર છે ને, એમાં ના કેટલા ક્યારા ભરાણા હોય જોવા. હું તો ખાલી ઘુમરો મારવા થયો, આ મારું કંઈ કામ નહોતું. હું હાલો આપણે વ્યુઅર્સ મિત્રને બતાવીએ આપણે આપણા ખેતરમાં ઓરવણું ચાલુ થઈ ગયું. દાંડર વાટે આવ્યો ને પાણી કીધે, બીજું તો કામ મારે કામ ભર્યું હોય. આ તો ભીહુની હોરી છે દોવાની હાજી, મારા વગર દે નહીં ને કાકણી કાંક ફરી વાર આપણે જઈએ, ફરી વાર જાય નહીં વરે કામ ખોટા ખર્ચ કરવાનું. આ છે અમારી ઓરડી ને આ અમારી વાય. તો મોટા ખેતરમાં તો એક બેન ત્રણ જ ક્યારા ભરાણા. આ આપણે વાયુનું પાણી આવે. ટૂંક સમયમાં જ માંડવી વાવવાની થશે. કાલે ચાલુ કર્યું, કાલે કર્યું ચાલુ, આજ નહીં, બે દી થયા મોટર ચાલુ થઈ. મેં તો બ્લોક મૂક્યો હતો ને, એને બીજે દી પાણી ચાલુ કર્યું, ત્રીજે દી. હે હા, ત્રીજે બીજે દી સાઈડ ભરવા ગયા, ત્રીજે દી પાણી ચાલુ કર્યું. એટલે આમાં મને છે કે 2-4 દી થાય, ડબલ ફેરે બે ફેરે ઉપરા ઉપર પાણી વારવું પડે. પછી તો જેવી ખેતરની જરૂર પાણીની એ પ્રમાણે પાછું પાણી દેવું પડે. એટલે આ કટકીમાં બી ત્રણ ફેરે કદાચ વારવું પડે, આમાં ન વારવું પડે. આમાં છે ને ધીરું ધીરું પાણી જાય, કટકીમાં ગાયો ઘા ભરાઈ જાય. પણ અવાજ તો આવે ને તો.
એ પણ હું હાટે ઈ કોરા સાસ નો ને. ઓ હે નો જાય જાય તો આમાં કાં બુડી અહીં છે? ઓલી મોટર કાઢી, ઓલી મોટર તો આ નાખી કાં? તો આમ પાણી ડૂબતું જ નથી એટલું ને એટલું. જો મિત્રો, આમાં પાણી એક વાર ખાડમાં જ છે. આ હે ને વાયુ ડટાઈ ગઈ, નકર કોહારી વાયુ હતી. એક આકો રાખો નહીં હે, હા એક આકો રાખો ને એક આ ત્રણ કોહ લગભગ આમાં હાલતા. આ જૂની વાય છે, આદિ અનાદિથી જૂની વાય. તો હાલો મિત્રો, 5 વાગ્યાનો સા પીવા નાય ખતકમાં. તો મિત્રો આ છે ને મેં સેટ 2:30 વાગે સા પીધો હતો, કે મારો આતો આવ્યો હતો ને
મેં નહીં કરતા તે ન પીતો.
પછી મેં છે ને 3નો સા નતો પીધો. 2:30 વાગે મેં આધા દીકરે બે પીએ લીધો હતો.
થોડોક ઓછો પીશે બસો નૈરવાઈ આવે છે.
હું છે ને અટાણે પાણી કરતો હતો, 5 5:30 થઈ ગયા. આજ તો ગરમી પડી બાકી નહીં, એમાં એક કોરા લાઈટ 3 વાગ્યાની લાઇટ ને હિસાબ કરો કેવી ગરમી થઈ છે ઢોરની. એમાં આપણાથી તો કાંઈ રહેવાતું જ નથી. મેં છે ને 4 વાગે જ ખાણ કરી લીધું હતું. અને એક ભાઈની કોમેન્ટ છે કે તમારી હગીબીન કાં હારે છે? મારી હગીબીન છે ને એ વરવાળા, રાણા વરવાળા, પોરબંદરથી ઓલી પર હાઈવે ઉપર રોડ છે ને, આ હાઈવે ને રાજકોટ હાઈવે, એ મને ખબર નથી ને. રાણા વરવાળા છે ને ના હારે છે. એ આવો સારું, કોઈ મહેમાન નહીં. તો જો આ કુંડીમાં પાણી નથી, પાણી આ હરી ગયા જાય, ઊનું થઈ ગયું એકદમ. કારણ કે અડધોરી ભર્યો હોય ને એટલે તપ બહુ લાગે. પેલા પાડીને પીવરાવ લીધી, એ ભીહું બાકી છે. હાલો પાણી કલાક ગાયો ઘા. તો જો મિત્રો આ છે ને ખાંડની જ વાત જોવે, સીધી પાણી પીએ ને રાયડું ખાંડ હાટું જ નાખે. તો સ્પેશિયલ મેં છે ને 4 વાગે રેડી પાવરા બધા કરી લીધા હતા ત્યાં. વાતુડી, મઘુડી, ભગરી એમ નામ નથી લેવા. તો જો ભગરી વાટ જ જોવે, ખાંડ હાટું જ વાટ જોવે, આંકણી ચડાવે દાવ. તો આપણે છે ને આપણે ફોન સેટઅપમાં મૂકી દઈએ. વીડિયો તો હાલે, હાથ પકડી, એ બની પકડી.
આવે ઘર છે ઈ પસવાડો.
અહીં મિત્રો નો મેળાયો ઉંદીડો મારા ના બે.
આવ્યો એક.
બે બે દીથિયાળો વાહો લો મારે નાખવા હાથમાં આવો એટલે મુકાનો.
સટકે જાય ભના ઉંદરડા મોત ને.
મોત આવી તાર ગો ખોરના ભાવનો લાવવાનો છે. પણ હાટે લે દે નહીં ઉપડે જાય. તો એક ભાઈની કોમેન્ટ હતી કે લાલ બજારે કે ભીહોન પાટીયન સો લગાડે તો એ કે ઈતળી લાણ વહી જાય. તો ભાઈ દવા સાટી બધી લાણ વહી ગઈ, ખોટી પડે ગઈ ને ખરી છે ના. જો બચ્ચે પાલટી યહાં પે ગોલા ખા રહી હે. એ મણીતા લાવો ખાવા હે.
હેલો ભાઈ,
હેઠા મૂકો દે.
બતાલો તાલો.
બી બી ખાઈ લે.
પેલા ડોલો આવી ગયો તો લીંબુ શરબત તો ખાઈ.
મેં લીંબુ શરબત પીએ લીધું. અણારામાં ભાગ કાઢલા. કામ વિચાર કરો? મોઈ માંડ લે. પીવા મન, પીવા મન.
દોડીનો તું પીવા માંડ.
તું પીવા મન.
ના, આ તું મોય પીએ જાય, એને ટપે આપવાનું છે. આ દે બી. હાલ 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 હાલ, પીવા પીવા.
નિરાતે ખાવા દે ને ભાઈ. હાલ તું ખા લે, હાલ હું ખાઈ લીધું.
હાલ હું.